સિંગવડ તાલુકામાં ચુંદડી ગામે આવેલ શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ગુરુપૂર્ણિમાની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીમાં આજરોજ ગુરુવારના રોજ પ્રાર્થના સભામાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાની ઉચ્ચતર માધ્યમિક વિભાગની એલઆર કુમારી બારિયા સપનાબેન પ્રવીણભાઈ દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ તેમજ જીવનમાં ગુરુનું સ્થાન કેટલું મહત્વ છે તે વિશે પ્રવચન આપ્યું. ત્યારબાદ શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના માધ્યમિક શિક્ષણ શ્રી પી પી વણકર સાહેબ દ્વારા ગુરુપૂર્ણિમા વિશે વિવિધ પ્રાચીન ઉદાહરણ આપી ગુરુનું મનુષ્યના જીવનમાં સ્થાન અને મહત્વ વિશે તેમજ સાંપ્રત સમયમાં ગુરુના સ્થાન વિશે વિદ્યાર્થીઓને સમજ આપી. તેમજ શાળામાં મહેંદી હરીફાઈ બહેનોની રાખવામાં આવી, જેમાં શાળાની છાસઠ જેટલી વિદ્યાર્થીઓને ઉત્સાહભેર ભાગ લીધો, જેમાંથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને વિભાગમાંથી પ્રથમ ત્રણ નંબર વિજેતા જાહેર કરવામાં આવ્યા. મહેંદી હરીફાઈનું આયોજન અને પરિણામની જવાબદારી શાળાની શિક્ષિકા બહેનોએ ઉત્સાહથી નિભાવી. તેમજ શાળાના બંને સાંસ્કૃતિક સંવાહક શ્રી એસ જે પંડ્યા સાહેબ તેમજ શ્રી પી પી વણકર સાહેબ દ્વારા ગુરુ પૂર્ણિમા તેમજ મહેંદી હરીફાઈ બંને કાર્યક્રમોનું સફળ આયોજન અને સંચાલન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડ વાય, સિંગવડ.